મમ્મી, ગુડ ન્યૂઝ છે તમારા માટે. પછી
હું ગુડ ન્યૂઝ છે ભાઈ?
કહો હમણાં, તમે પેલા રોટલી જ કરી નાખો. સાચું લે. હા, મમ્મી દાંત કાઢે છે. લે, આ વિશ્વાસ નતો તો હમણાં મેસેજ દેખાડું તમને.
હું વિશ્વાસ.
Good morning YouTube family, તો welcome to my vlog. તો સ્ટાર્ટ કરીએ આજનો Vlog. તો અત્યારે વાગી ગયા છે 7:30 અને હવે જાઉં છું કોલેજે. ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો પણ કરી લીધો છે, બેગ પણ લઈ લીધું છે અને જે કઈ કામ હતું એ કામ પણ પતાવી દીધું છે. તો હવે જાય છે કોલેજે અને મમ્મીને મળતા જાય. મમ્મી, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. થઈ ગયા ચા પાણી?
ચા પાણી તારા થયા, અમારે બાકી હોય, લાપસી કરું.
લાપસી કરો છો મમ્મી? લાપસી કરે છે પ્રસાદી.
દીવાબત્તી કરવા જશું, લાપસી કરવા.
હા, એવું છે ને. સારું, હાલો તો લેતા જાઓ. જય માતાજી. તો બસ હવે આપણે જઈએ કોલેજે. ભાઈબંધનો ફોન આવી ગયો અત્યારમાં, એની પહેલા આવ્યો હતો પણ ત્યાં ઉપાડ્યો નહીં મેં. હમણાં ઉપાડું થોડીક વાર, એટલે પાછા હું નીકળું જ છું. હાલ હમણાં એમને લેતો જવાનો છે. લગભગ તો પગી જાય, હું પગે ત્યાં તો એ પેલા પગી જાય છે. એટલે ફટાફટ વયા જાય આપણે ને પછી પાછા મળ્યા.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 12:30 અને કોલેજેથી આવતા રહ્યા છીએ. અને થોડું ઘણું કામકાજ તો કઈ નતું, આમ તો દુકાને ગયો તો આટો મારવા ખાલી આમ પછી આવતો રહ્યો એવું. અને અત્યારે આવ્યો છે કોલેજે અને મમ્મી આવતા રહ્યા છે રસોઈમાં. રસોઈ કરવા. મમ્મી, થઈ ગઈ રસોઈ?
હા, થઈ ગયા, છેલ્લે રોટલી છે.
છેલ્લી રોટલી છે એમ ને? હા. મમ્મી, ગુડ ન્યૂઝ છે તમારા માટે.
હું બોલ.
હે, હું અહીંયા આવતા રહ્યો, આ સાઈડ તો આમ આવતા રહ્યો, આમ આમ લાઈનમાં આવે ને તો મજા આવે કાકા. ન્યાય ક્યાં, આમ અહીંયા ઉભા રહ્યો.
તો તું આમ કે છે, મારી રોટલી બળી જાય.
હા, તો કરી નાખો. હાલો, પેલા હું હંતાડી રાખું પછી
હું ગુડ ન્યૂઝ છે ભાઈ?
કહો હમણાં. તમે પેલા રોટલી જ કરી નાખો.
થઈ ગયો.
થઈ ગઈ? આ સાઈડ આવતા રહ્યો. હાલો, આ સાઈડ આવતા રહ્યો. આવતા રહ્યા કા બારે સારા ને? આમ તો બારે જ મજા આવે.
ના, આ બરાબર, મારે મોડું થાય.
બાર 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 5 મિનિટ અહીંયા આવતા રહ્યો.
ગુડ ન્યૂઝમાં કાંઈ નહીં હોય.
છે સાચું છે. તો આપડા યુટ્યુબ નો પેલો પગાર આવી ગયો છે.
ચા ને.
લે હા લે, પેલો પગાર આવી ગયો યુટ્યુબ નો. જો મારો હાચું યુટ્યુબ નો પેલો પગાર છે. લે, આજે જ મેસેજ આવ્યો ને ઉપાડી આવ્યો હું બેંક માંથી.
હા.
સાચું લે. હા, મમ્મી દાંત કાઢે છે. લે, આ વિશ્વાસ નતો તો હમણાં મેસેજ દેખાડું તમને.
વિશ્વાસ કેમ આવે?
એટલે સાચું આવી ગયો. પપ્પાને હું કહીને આવ્યો, પપ્પાને દેખાડીને આવ્યો ને.
તો સારું, બીજું શું?
હા, એ તો કહો આવી ગયો. લે, યુટ્યુબ નો પેલો પગાર આવ્યો.
હે.
દાંત કાઢે છે. બોલા, શું કરું મારે હવે? દાંત કાઢે છે. સાચું આવ્યો. લે, મસ્તી નથી કરતો કઈ. તમે તો જો આની કઈ મસ્તી ન કરવાની.
સારું આવ્યો હોય તો સારું, બીજું શું?
તમે શું કહેશો તો?
કઈ નહીં, એમાં શું કહેવાનું હોય?
કઈક તો બોલો.
યુટ્યુબ નો પગાર આવ્યો હોય તો કંઈક સારા કામમાં વાપરો, બીજું શું?
સારા કામમાં, સારા કામમાં તો કપડા લે.
હવે આ યુટ્યુબ નો પગાર ન થાય.
कैसा लगा मेरा मजाक?
ખોટું બોલે.
કેમ કે એવું હતું, હું આજે ગયો હતો બેંકમાં, થોડા ઉપાડવાના હતા પૈસા, એવું હતું. કાલે એટીએમ થી ઉપાડવાના હતા, પણ એટીએમ બંધ થઈ ગયું છે, એટલે એ
હજી યુટ્યુબ નો
શરૂ કરવાનું છે. અને મેં કીધું આજ પપ્પાને લઈને ગયો તો મેં કીધું ઉપાડવાના, પપ્પાના અકાઉન્ટમાંથી ઉપાડવાના હતા ને એટલે.
આવી હજી યુટ્યુબ નો પગાર આવતા આવતા ફીણ આવી જાય.
હા, ફીણ આવી જાય. તો આ યુટ્યુબ નો પગાર નથી, આ છે ઘરની અમારે મારા પપ્પાની કમાઈ છે. આ યુટ્યુબ નો પગાર ન કહેવાય.
મારા પપ્પાની મહેનતનો પૈસો છે, તારી મહેનતનો.
હા, એ તો મારા પપ્પાની કમાઈ છે. હા, મારા પપ્પાની મહેનત નથી, આને યુટ્યુબ નું ન કહેવાય ને, એટલે યુટ્યુબ નું નથી એમ, બીજું કઈ નહીં. સારું હાલો, તો હવે જમવા બેસી જાય તો મમ્મી થોડી વાર પપ્પાની આવે પછી. તો અત્યારે વાગી ગયા છે 1:15 અને જમવા બેસી ગયા છે. પપ્પા પણ આવતા રહ્યા છે
ડુંગળી સુધારો.
ડુંગળી સુધારવા.
લાવો કંઈક.
પપ્પા પેલા પગાર આવ્યો યુટ્યુબ ખોટી ન છે.
સાચું બોલે.
એમાં એવું ન
હા લે,
તમારે છાશ ખાવાની
તો એમાં શું વાંધો, ન બોલાય કેમ? ખાય કાંઈ ન થાય, ખાઈ લેવાનું હોય બધું. તો બસ અત્યારે જમવામાં છે રોટલી, સેવ તુરિયાનું શાક, સેવ તુરિયાનું શાક છે, ખીચડી, લાપસી, છાસ, મરચા, ગાજર અને ઓલામાં છે મમ્મીએ ચીક્કી બનાવી નાખી છે ડબ્બામાં પડી ને એમાં 2-3 દિવસથી પણ બ્લોગ શૂટ નહોતો કર્યો કા.
સેવતુરિયા.
હવે કંઈક બીજું બનાવશે ને તે કરશું, જોયા કેદી બનાવે.
હવે બીજું મારે કાંઈ બનાવવું.
મમ્મી મને એક બનાવી દેજો, હું પેલા ઓર્ડર દઉં તમને. હવે મમ્મી તમે બનાવવાનું ભલે ના પડે, પણ મને એક વસ્તુ બનાવી દેજો, ખજૂર બિસ્કિટ. કા કેમ?
આ વખતે એ નથી બનાવવાનું,
તો હું બનાવવાનું?
બીજું બનાવવાનું
હું
ખજૂર પાક,
બનાવશું તે જોઈશું.
કાંઈ વાંધો નહીં.
ખજૂર પાક.
ખજૂર પાક જોઈએ કેવો બનાવો, બનાવેલો એક વાર ખજૂર પાક?
એટલે
પેલો વેલો બનાવો.
એવું સારું હાલ.
એટલે નવું જ બતાવે ને ખજૂર બિસ્કીટ તો બધું.
હા સારું. હા
ખજૂર બિસ્કિટ દર વખતે બનાવી છે આપણે, તોય આયુષ એમ કહેતો હતો કે મારે જે ખાવું એ બનાવતા જ નથી.
તો પણ શિયાળામાં વરદી એક વાર ખાવાનું હોય.
ખજૂર પાક એ વરસ એક જ વાર થાય ને, આપણે ક્યાં બીજી વાર કરવાનું? નવીન કહેવાય ને.
મગજ છે મગજ.
હા નવીન કેવાય. સારું હાલો તો જમી લઈએ હવે.
8 hours later.
તો અત્યારે વાગી ગયા છે 7:45 અને બપોરે ઉઠીને વિડીયો નથી ઉતાર્યો કેમ કે દુકાને વયો ગયો તો. તો બસ હવે કઈ નહીં, થોડા ઘણા આવ્યા છે ઘરે, તો મેં કીધું વિડીયો બ્લોગ શૂટ કરી લે એટલે મજા આવે.
બીજી બીજી બીજી
ઓકે, તમારા મમ્મી જો બેસી ગયા છે કે મમ્મી
હા, નવરાત્રી ઉડી ગયા.
નવરાત્રીના ડાઈ નો કરી કેતા હતા કરવા હે નથી કરવી.
કઈ કરવી નથી.
તમે જોવો તો મોટું મોટું ધોયું
એટલે એ મોઢું ધોયા વગરનું લાગે. જાવા દે, એવું લાગે.
લાગે ને બાબા, એવું લાગે ને
મોટું ધોઈ લાગે એમ.
ધોયા વગર.
એ કઈ ધોવે તો શું થાય, લાઈટ આવી જાય.
જાવા દે, તું બોલતો નહીં.
ઉઠીને બેઠા એવું લાગે છે.
તો માથું કોરું છે ને એટલે ને એમાં પાછા ધોળા વાળા આવી ગયા.
હા, એ છે, વધારે લાગે ને. શું બનાવવાની રસોઈ તો અત્યારે તમારે?
ચા ને ભાખરી.
બસ પપ્પા પણ આવી ગયા દુકાનેથી હવે. કેમ દવા લીધી?
ફૂલ શરદી થઈ ગઈ પાછી બીજી વાર. હવે હાથ લેવી જશે, હવે લઈ જશે.
આ પડી કઈ છે?
આ એ જ છે શરદી.
ફૂલ થઈને તો જ લેવાનું, થોડો થોડો હોય તો નહીં લેવાનું.
પણ એને તમારે કહેવાય ને યાર, મેડિકલમાં લીધી ને દવા, એમ કે ભારે ટીકડે બે એક વારમાં મટી જાય ને એવી.
કોને એ તો મટી જ જાય છે ને.
તો આ પાછી ક્યાંથી થઈ?
મટી ગઈ તો પાછી બીજી વાર થઈ તો શું કરવું? એ તો મટી ગઈ એને મહિનો દીધી.
ભારે ટીકડી લઈ, ભારે કા મને કીધું તો હું લઈ આવી દે. થામે તો ઓલો નથી જનરલ મેડિકલ બધા નથી આવતા, ઓલા દવાખાનું પીપળિયાનું ની સાઈડ બધું મવાર વાળે, ત્યાંથી હું મેં ખાલી એનો એક જ ભાગ પીધો હતો, બીજે દી રેડી.
નવારો.
પણ એમાં એવું ન હોય, બીજે દી રેડું થઈ ગયું, પણ પછી મહિને દી પાછી થઈ એનું શું કરવું? તો થઈ તો થઈ.
મન
ટાઢો પવન આપણે ખાધો ને ચોટીલો.
મહિના દી આવી ગયા પાછું. તમે કહેતા હતા ને કાલ પરમ દી ટીકડી લીધી, મહિના દી નું નહીં,
ક્યાં લીધી? લીધી નથી. વાત કરતો હતો લેવી છે એટલે કાલ સારું હતું એટલે પછી લીધી નહીં.
લેવી છે. કાલ નહોતી લીધી ને?
આજ પાછું અત્યારે આમ એ તો સાંજ પડે ને થઈ જવું થાય, બાકી આમ આખો દી કાંઈ એવું નથી થતું.
છાસ પીધી બપોરે? છાસ પીધી હતી બપોરે?
સાસ બપોરે જ રાખતી હતી, એમ તો કાલે પીધી હતી.
બીજાને કહેવાની છે.
શિખામણ દેવાની લેવાની ન હોય.
હારું હાલો, હાયલા કરશે તો. અમારે પાર્થભાઈ હજી આવ્યા નથી, 7:45 થયા તો હમણાં આવશે થોડીક વારમાં, એટલે જમવા બેસી જાવ ત્યાં મમ્મી ચા ને ભાખરીને એવું કરી નાખે. તો અત્યારે વાગી ગયા છે 9 અને જમવા બેસી ગયા છે. જો મારા પાર્થભાઈ પણ આવતા રહ્યા છે. કેમ પાર્થભાઈ ઘરે બપોર મળ્યા હતા પાર્થભાઈ તમે
ઘરે મળ્યા હતા ને,
મળ્યા હતા?
મળ્યા હતા ને, તું ભૂલી ગયો.
વિડીયો નહોતો ઉતાર્યો બપોરે.
હું ઉતાર્યો હતો, લે ઉતાર્યો હતો ને મમ્મી,
ઉતાર્યો તો નહોતો ઉતાર્યો.
ખબર નથી, મને યાદ નથી.
ઉતાર્યો હતો પપ્પા, ઉતાર્યો હતો. હા ઉતાર્યો હતો.
નહીં, તું ક્યાંક પછી જો ને વયો ગયો તો પાછો દુકાને.
હા, પંપ લેવા નથી ગયો.
પંખો લેવા વયો ગયો છે ને. તો અત્યારે જમવામાં છે દૂધ ને ભાખરી છે, દૂધ ને ભાખરી, એની સાથે છે કઢી. કેમ? તો સારું હાલો, તો હવે અમે જમી લઈએ. કહો બા. તો અત્યારે વાગી ગયા છે 9:30 અને જમીને ઊભા થઈ ગયા છે અને થોડું ઘણું કામકાજ હતું તો કર્યું, પણ થયું નહીં મારાથી. જો મમ્મી સિલાઈ મારે છે ને, એ હું સિલાઈ કરતો હતો આ પેન્ટને. કહું મમ્મી?
હા, તમે લઈ કર દો.
કેમ કે મારાથી ન થાય, બે ત્રણ વાર ટ્રાય મારી પણ દોરા તૂટતા હતા બહુ, એટલે કઈ થયું નહીં. મમ્મી સિલાઈ કરી દો, વાંધો નહીં, તમે કરી દો એવું છે. બટ એવું એટલે મેં કીધું હાલો કરી નાખો, બીજું શું હોય એમાં. ને પપ્પાને ભાઈ વહી ગયા છે બારે આજે પણ, કેમ કે મીટિંગ ઓલું મેં કાલે કીધું તું એમ જ કામકાજ છે, થોડાક દિવસ આયલા કરશે ઈ હમણાં, એટલે બે ત્રણ દી એવું રહે, રાતે નહીં દેખાય જમીને એમ.
એટલે દોરો જ અટકે છે તો ક્યાંથી થાય?
પણ મેં કર્યું બોબિન નીચે કર્યું તું કાઢીને પાછું કાઢી હોત નાખ્યો તો ઉપરથી દોરો આખો
દોરો ગૂંચવાણેલો.
દોરો કાઢ્યો તો મેં તો ઉપરથી નીકળી ગયો તો. કરી નાખો હાલો, બીજું શું. સારું હાલો, તો હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો Like, Share, કોમેન્ટ ને Subscribe જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ, કાલે પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, ટાટા, બાય, ગુડ નાઇટ.